આ ઓગસ્ટ મહિનામાં તમને રાત્રે આકાશમાં પ્રસિદ્ધ ઉલ્કા વર્ષા જોવા મળશે અને તેની સાથે તમે આ રાત્રે આકાશમાં ઘણી બધી વસ્તુઓ બનતી જોશો. સરળ ભાષામાં કહીએ તો આ ઓગસ્ટ મહિનાનો એવો લોકો માટે ખૂબ જ ખાસ રહેશે જેમને આકાશમાં જોવાનું ગમે છે. દર વર્ષે ઉલ્કાનો વરસાદ થાય છે અને આ દ્રશ્ય ખૂબ જ સુંદર હોય છે. આ વર્ષે પ્રસિદ્ધ ઉલ્કા 12 અને 13 ઓગસ્ટની રાત્રે સારી રીતે જોવા મળશે. તમને જણાવી દઈએ કે ઉલ્કાનો વરસાદ જુલાઈથી શરૂ થઈને 24 ઓગસ્ટ સુધી ચાલુ રહે છે, પરંતુ 12 અને 13 ઓગસ્ટની રાત્રે તમને દર 2-4 મિનિટે આ દ્રશ્ય જોશો. આ બે રાત્રે તમે દર કલાકે લગભગ 150 ઉલ્કાઓ જોઈ શકો છો. જોકે આ વખતે પૂર્ણિમાના કારણે શક્ય છે કે આ ઉલ્કાઓની ચમક ઓછી થઈ જાય અને જેના કારણે તમને જોવા મોડી મુશ્કેલ પડી શકે. જો તમને ભારતમાં પ્રસિદ્ધ ઉલ્કાનો નજારો આનંદ માણવા માંગતા હો તો તમારે કોઈ દૂરના ગામે કે અંધારાવાળી જગ્યાએ જવું પડશે. તમને જણાવી દઈએ કે આ ઉલ્કાઓ જોવા માટેનો શ્રેષ્ઠ સમય 13 ઓગસ્ટની રાત હોઈ શકે છે. જો અમે તમને કેટલીક જગ્યાઓ વિશે જણાવીએ તો જગ્યા કચ્છનું રણ, કર્ણાટક અથવા ઉત્તરાખંડના દૂરના વિસ્તારો અને સ્પીતિ જેવા સ્થળો હોઈ શકે છે. 12-13 ઓગસ્ટ સિવાય જો તમે ઈચ્છો તો તમે તેને 16થી 20 ઓગસ્ટની વચ્ચે પણ જોઈ શકો છો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.